નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પાલિકાની બેદરકારીને કારણે ખેડૂતોને નુકશાન થયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સિંચાઈ વિભાગને જાણ કર્યા વગર નહેર પાસે પાણી લાઈનનું ખોદકામ કર્યું હતું. એક તરફ ખેડૂતોને પાણી આપવાનું રોટેશન ચાલી રહ્યું છે, ખેતરોમાં પાણીની તાતી જરૂરિયાત છે, આવા સમયે પાલિકાએ નહેરનું પાણી બંધ કરાવી કામકાજ શરૂ કર્યું છે. તેના ભાગરૂપે ખેડૂતોને નુકશાન થતા વિરોધ નોંધાવ્યો છે. નહેરમાં ગાબડું પાડી નહેરમાં પણ નુકશાન કર્યું હોવાનો ખેડૂતોનો આરોપ લગાવવામાં આવ્યો છે. સુરત જહાંગીરપુરા વિસ્તારની ઘટના. પાલિકાની બેદરકારીને કારણે ખેડૂતોને નુકશાન. સિંચાઈ વિભાગને જાણ કર્યા વગર નહેર પાસે પાણીની લાઈનનું ખોદકામ કર્યું. ખેડૂતોને પાણી ન આપવાનું રોટેશન ચાલી રહ્યું છે, ખેતરોમાં પાણીની તાતી જરૂરિયાત છે, આવા સમયે પાલિકાએ નહેરનું પાણી બંધ કરાવી કામકાજ શરૂ કર્યું. ખેડૂતોએ નુકશાન થતા વિરોધ નોંધાવ્યો. નહેરમાં ગાબડું પાડી નહેરમાં પણ નુકશાન કર્યું હોવાનો ખેડૂતોનો આરોપ.
ચાલો, આપનું નામ?
દર્શન કુમાર અમૃતલાલ નાયક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, ખેડૂત આગેવાન.
કઈ જગ્યાએ અત્યારે શું કામગીરી ચાલુ છે?
હજીરાના સરોલી ગામ ખાતે હજીરા કેનાલ માટે જે રીતની કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ગાબડું પાડવામાં આવ્યું છે, લગભગ ઘણા દિવસ પછી રોટેશનની શરૂઆત થયા પછી હંમેશા આ વિસ્તારમાં પાણીના ટેલ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. ખેડૂતોનો હંમેશા ડાંગર, શાકભાજી, શેરડીનો પાક સુકાતો હોય છે અને કોન્ટ્રાક્ટર પોતે રોટેશન ચાલુ હોવાથી સરકારનો પરિપત્ર છે સિંચાઈ વિભાગને કે કોઈ પણ રોટેશન ચાલુ હોય ત્યારે કામગીરી કરવાનો ન હોય, પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આજે આ ખેડૂતો અને હજારો હેક્ટર શેરડી ડાંગર પકવતા ખેડૂતો એનો ભોગ બન્યા છે. આની સ્થાનિક આગેવાનોને રજૂઆત કરતા ખેડૂત સમાજના રમેશભાઈ, કેતનભાઈ, ઈશ્વરભાઈ, કલ્પેશભાઈ બધા અમે આગેવાનો સ્થાનિક જગ્યાએ આવીને આની રજૂઆત કરીને તાત્કાલિક અસરથી માન્ય મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય, સિંચાઈ વિભાગના હોય, કોર્પોરેશનના અધિકારીને, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને સામાન્ય માણસ પર જ્યારે પોલીસ કેસ થતો હોય તો આવા કોન્ટ્રાક્ટરની સામે પોલીસ કેસ થવો જોઈએ એવી લાગણી અને માંગણી અમે રજૂઆત કરી છે.
દર્શનભાઈ, ખેડૂતોની સાથે વાર વાર અન્યાય થાય છે, શું કહેશો? આ રીતની ઘટનામાં ખરેખર હવે શું પગલાં લેવા?
જે પ્રકારે તમે માંડવી હોય, સરભણ હોય કે અન્ય જગ્યાએ જ્યારે નહેરો તૂટવાના બનાવ બને છે, એનો ભોગ કોઈ બનતો હોય તો ખેતી કરતા આ નહેર પર આધારિત ખેડૂતો બનતા રહ્યા છે અને આના કારણે આવા કોન્ટ્રાક્ટરો સરકારી કામ કરતા હોવાથી એ પોતે જ કાયદો અને કોઈ પણ જાતની વ્યવસ્થા, કોઈ પણ જાતનું પરિપત્ર કે કોઈ પણ એનો અભ્યાસ કર્યા વિના પોતે કાયદો હાથમાં લઈને આ પ્રકારના કામ કરતા હોય છે, કારણ કે પોતે સરકારી કોન્ટ્રાક્ટર છે અને એનો કોઈ ભોગ બનતા હોય અને સરકારના નીતિ નિયમનો ભંગ આ કોન્ટ્રાક્ટરો વારંવાર કરે છે અને એનો ભોગ કોઈ બનતો હોય તો ખેડૂતો બનતા હોય છે અને સરકાર અને તંત્ર પણ એને બચાવવા માટે હંમેશા તત્પર હોય છે. અને એના કારણે આજે લોકોને સાથે રાખીને વિનંતી કરી છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી માંગણી અમે કરી છે.